દર વર્ષે ઉત્સાહ અને પ્રેમ અને ઉલ્લાસપૂર્વક ધર્મ ભક્તિપૂર્વક સરસ આયોજન થાય છે અમારું ગુરુકુળ યુથ ક્લબ બહુ એક્ટિવ છે આખી સોસાયટીના બધા લોકો સાથે મળીને અમે આયોજન કરીએ છીએ અને પાંચ દિવસીય અમારો કાર્યક્રમ હોય છે એમાં દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે એમાં બાપાની ભક્તિ થાય છે અને અમારા વિસ્તારના જે નાના નાના ભૂલકાઓ બાળકો છે એમના માટે અમે કાર્યક્રમ રાખીએ છીએ જેમને એક સ્ટેજ આપીએ છીએ અને એમના થકી એમને એક ચાન્સ મળે છે પોતાનું પરફોર્મન્સ આપવાનું ડાન્સના પ્રોગ્રામ હોય છે મ્યુઝિકના પ્રોગ્રામ હોય છે ગીત સંગીતના પ્રોગ્રામ હોય છે અને આ રીતે પાંચ દિવસ ઉલ્લાસપૂર્વક બાપાની ભક્તિ કરીએ છીએ અને ભક્તિ અને સાથે સાથે આવા કાર્યક્રમો થકી એક સરસ માહોલ ગુરુકુળ યુથ ક્લબ દ્વારા ઉભો કરવામાં આવે છે અને આખી સોસાયટીના લોકો આમાં સારી રીતે જોડાય છે